નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12માં તત્વજ્ઞાન વિષયની અંદર આપણે આજે સૌપ્રથમ પહેલો પાઠ છે એ ભણવાનો છે. તો આપણે પહેલો પાઠનું નામ જોઈએ તો વિધાનોના રૂપો અને તેના પ્રકારો ભણવાનો છે. તો વિધાનોના પ્રકાર એટલે કે વિધાનો કેવા કેવા પ્રકારના આવે છે, વિધાન કઈ રીતના બને છે, એ બધું આપણે જોવાનું છે. તો આજે આપણે શરૂઆત કરીએ વિધાનોના રૂપો અને તેના પ્રકારો વિશે. તો વિધાનોના પ્રકારો વિશે આપણે ધોરણ 11ની અંદર ભણી ગયા હતા. તો આપણે અર્વાચીન તર્કશાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો. આપણે આ અભ્યાસ દરમિયાન જાણ્યું હતું કે અર્વાચીન તર્કશાસ્ત્રના પ્રતીકોના બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. એટલે કે આપણે જોયું હતું કે સૌપ્રથમ અર્વાચીન એટલે કે જે જૂનું જે હતું, બરાબર છે, એની અંદર આપણે તર્કશાસ્ત્રનો વધારે પડતા પ્રતીકોનો ઉપયોગ થતો હતો. હવે આપણે જોઈએ કે પ્રતીકોના બહોળા ઉપયોગને કારણે અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે તેની અંદર જે તર્કશાસ્ત્ર હતું એની અંદર આપણે જોઈએ તો વધારે પડતા પ્રતીકોનો ઉપયોગ થતો હતો. પ્રતીકો એટલે કે ચિહ્નો, બરાબર છે. તો ચિહ્નોનો ઉપયોગ વધારે થતો હતો એટલે તેને પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવતું હતું. પ્રતીકોની મદદથી ભાષાની અસ્પષ્ટતાઓને દૂર કરી આપણે જટિલ દલીલોની સરળ રજૂઆત કરી શકીએ છીએ. એટલે કે આપણે જાણે કે આપણને આપ્યું હોય કે જુદી જુદી દલીલો આપી હોય, જટિલ દલીલો, જટિલ એટલે કે બહુ અઘરી હોય ને એવી દલીલો આપેલી હોય તેની વાત કરેલી છે. જટિલ દલીલો એટલે કે આપણે જોઈએ તો જટિલ દલીલોની અંદર આપણે ઉકેલી ન શકીએ તેવી દલીલો આપેલી હોય છે. હવે આપણે આગળ જોઈએ તો આગળ આવશે પ્રતીકોના મદદથી ભાષાની અસ્પષ્ટતાઓને દૂર કરીને જટિલ દલીલોની સરળ રજૂઆત કરી શકીએ છીએ. એટલે કે અઘરી હોય, બરાબર છે, તો એને પ્રતીકો દ્વારા આપણે ઉકેલી શકાય છે. એટલે કે પ્રતીકોથી આપણે ઓળખી શકીએ છીએ અને જટિલ જે વસ્તુ હોય એ વસ્તુઓને આપણે સરળતાથી દર્શાવી શકીએ છીએ અને રજૂઆત કરી શકીએ છીએ. પ્રતીકોના ઉપયોગને કારણે દલીલના પ્રામાણ્યની તપાસ લગભગ યાંત્રિક રીતે થઈ શકે છે અને બૌદ્ધિક શક્તિઓનો પણ બચાવ થાય છે. એટલે કે આપણે જે બુદ્ધિ હોય છે એનો ઉપયોગ કરી અને આપણે જુદા જુદા પ્રકારના જે વસ્તુ જટિલ છે એ વસ્તુને આપણે સરળતાથી સમજી શકીએ છીએ. પ્રસ્તુત પ્રકરણમાં, એટલે કે આ પ્રકરણમાં આપણે પ્રાતિક તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ સાદા અને સંયુક્ત વિધાનો, તાર્કિક કારકો, વિધાન પરક અચલ, વિધાનપરક પરિવર્તી વગેરેની સમજૂતી મેળવીશું. સાદા અને સંયુક્ત વિધાનોમાં સંયુક્ત ઉપયોગની જટિલ સંયુક્ત વિધાનની રચના કેવી રીતે કરી શકીએ છીએ અને તે જટિલ સંયુક્ત વિધાનમાં સત્યતા મૂલ્ય, સત્યતા કોષ્ટક કેવી રીતે કરી શકીએ છીએ તે અંગેની વિગતવાર માહિતી મેળવીશું. વિધાનોનું રૂપ, તેનું સ્થાપત્ય નિદર્શન, વિધાન માટેના રૂપમાં પ્રકારો તેમજ વિધાન માટેના રૂપના પ્રકારો તપાસવા માટેની સત્યતા કોષ્ટકની રીતનો અભ્યાસ કરીશું. એટલે કે આ પાઠમાં આપણે જે જે વસ્તુ ભણવાની છે, જાણે કે સત્યતા કોષ્ટક દોરવાનો છે, જટિલ સંયુક્ત વિધાન કોને કહેવાય, સત્યતા મૂલ્ય, બરાબર, સત્યતા કોષ્ટક, જટિલ સંયુક્ત વિધાન કોને કહેવાય, તો આ બધી વિગતો આપણે છે એ એક પછી એક આપણે મેળવતા જઈશું. આપણે જાણીએ છીએ કે દલીલો વિધાનોની બનેલી હોય છે. દલીલોની અંદર આવતા વિધાનો ત્રણ પ્રકારના હોય છે, બરાબર છે. તો અહીંયા આગળ અંડરલાઇન કરજો. જો અહીંયા આગળ આવશે અંડરલાઇન કરવાની, બરાબર છે, કે વિધાનો છે એ આવશે દલીલો એ વિધાનોના બનેલા હોય છે ને દલીલોની અંદર આવતા વિધાનો ત્રણ પ્રકારના હોય છે, એટલે કે ત્રણ પ્રકારના વિધાનો હોય છે. એમાં આવશે પેલું તો આવશે કે સાદા વિધાનો, બરાબર છે. પહેલાં આવશે સાદા વિધાનો, બીજા આવશે સંયુક્ત વિધાનો અને ત્રીજા આવશે જટિલ સંયુક્ત વિધાનો. તો આ ત્રણેય વિધાનો છે એનું યાદ રાખજો, કારણ કે એક એક માર્કમાં આ ત્રણ વિધાનો પૂછાય છે. તો હવે આપણે જોઈએ સાદા વિધાન એટલે શું? તો સાદું વિધાન કોને કહેવાય? તો સાદું વિધાન એટલે કે જે વિધાનોમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો ન હોય તે વિધાનને સાદું વિધાન કહેવાય છે. દાખલા તરીકે આપણે વાત કરીએ કે એક વિધાન હોય કે હિમાલય પર્વત છે, બરાબર છે. આ રીતના દાખલા તરીકે આપણને આપેલું છે. તો આની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ વિધાનની અંદર બીજા કોઈ પણ વિધાનોનો સમાવેશ થતો, બરાબર છે. જાણે કે આપણે જોયું કે હિમાલય પર્વત છે, તો આ એક પ્રકારનું વિધાન છે કે જેની અંદર કર્તા હોય, કર્મ હોય અને કર્તા અને કર્મ બંને એક એક વાર આવતો હોય તેને વિધાનને સાદું વિધાન કહેવામાં આવે છે. તો હવે આવશે સંયુક્ત વિધાન. તો સંયુક્ત વિધાન એટલે કે જે વિધાનની અંદર એક કે તેથી વધુ સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તે વિધાનને સંયુક્ત વિધાન કહેવામાં આવે છે. એટલે કે આ વિધાન જે છે સંયુક્ત વિધાન, એની અંદર બે કે તેથી એક કે તેથી વધુ સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તે વિધાનને સંયુક્ત વિધાન કહેવામાં આવે છે. હવે આપણે જોયું હતું પહેલાં સાદું વિધાન, તો એની અંદર એક જ તે વિધાનનો સમાવેશ થતો હતો, તેને સાદું વિધાન કહેવાય છે. પરંતુ આની અંદર છે એ એકથી વધારેનો ઉપયોગ થતો હોય તો તેને સંયુક્ત વિધાન કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે જોઈએ તો હિમાલય પર્વત છે અને ગંગા નદી છે, એટલે કે આની અંદર આપણને બે વિધાનો મળે છે કે જો તો હિમાલય છે, હિમાલય બરાબર, તો હિમાલય છે એ એક પર્વત છે, આ એક વિધાન થયું, અને ગંગા છે એ નદી છે, બરાબર. ત્યાં હવે અન્ય આપેલું છે એને શું કહેવાય? તો જે આપણે ગુજરાતી ભાષામાં પણ આવે છે, બરાબર છે, જોડાક્ષર કહેવામાં આવે છે, એટલે કે જે વિધાનોને જોડતું હોય છે, બરાબર, બંને વિધાનોને જે જોડતું હોય છે એ રીતના આવે. હવે આવશે તાર્કિક સંયોગી અને તાર્કિક કારકો. તાર્કિક કારકો એટલે કે જે બે વિધાન હોય છે એ બંનેને જોડવાનું કાર્ય કરતું હોય છે તેને તાર્કિક કારકો કહેવામાં આવે છે. જે શબ્દ કે શબ્દ સમૂહના ઉપયોગને લીધે સાદા વિધાનોમાંથી સંયુક્ત વિધાનની રચના થાય તે શબ્દ કે શબ્દ જૂથને તાર્કિક સંયોગીઓ કે તાર્કિક કારકો કહેવામાં આવે છે. તે ઉપરના સંયુક્ત વિધાનોમાં બે સાદા વિધાનો છે. હવે આપણે જોઈએ તો અહીંયા આગળ આપણને આપેલું છે હિમાલય પર્વત છે અને ગંગા નદી છે. તો આ બંનેની અંદર આપણે જોઈએ તો બંનેમાં શું આપેલું છે? એ બંનેમાં એક એક વિધાન આપેલા છે. શું આપેલું છે? બંનેમાં એક એક વિધાન આપેલા છે, સાદા વિધાનો આપેલા છે. તો હિમાલય એક પર્વત છે અને ગંગા એક નદી છે. તો આ બંને વિધાનોને જે જોડતું હોય છે, બરાબર છે, આ બંને સાદા વિધાનોને અને દ્વારા જોડતા હોવાથી અને શબ્દ એ તાર્કિક સંયોગી કે તાર્કિક કારક કહેવામાં આવે છે. તો અહીંયા આગળ તાર્કિક કારકોની પણ વ્યાખ્યા થઈ ગઈ, તો એ પણ આપણે યાદ રાખી શકાય. એક જો આમાં ત્રણ વ્યાખ્યા યાદ રાખવાની છે. એક જો સાદું વિધાન કોને કહેવાય, સંયુક્ત વિધાન કોને કહેવાય, અને જે વિધાનો છે, વિધાનો બરાબર, દલીલોની અંદર આવતા વિધાનોના પ્રકારો આપણે યાદ રાખવાના છે. સાદું વિધાન, સંયુક્ત વિધાન અને જટિલ સંયુક્ત વિધાન, આ ત્રણ વસ્તુ યાદ રાખવાની છે. એની વ્યાખ્યા યાદ રાખવાની છે. તાર્કિક સંયોગી અને તાર્કિક કારકો એ કોને કહેવાય છે એ પણ આપણે યાદ રાખવાની છે. એ તાર્કિક કારકો કોને કહેવાય? કે જે સાદા વિધાનો હોય એ બંનેને જોડતા હોય તેને તાર્કિક કારકો કહેવામાં આવે છે. તાર્કિક સંયોગી કે તાર્કિક કારક અંગે આપણે નોંધપાત્ર બાબત એ છે કે જે તાર્કિક સંયોગી કે તાર્કિક કારક બે અલગ અલગ વિધાનો જોડે છે એટલું જ નહીં, પરંતુ તે દ્વારા બે વિધાનો અલગ ન રહેતા અને બંને વિધાનો સમાવનારું એક નવું વિધાન બને છે. આ નવા વિધાનનું સત્યતા મૂલ્ય તેના ઘટકરૂપ વિધાનોના સત્યતા મૂલ્યને આધારે નક્કી થાય છે. આ રીતે તાર્કિક સંયોગીઓ બે તાર્કિક કારકો સત્યતા ફલનલક્ષી થાય છે. આમ આ તાર્કિક સંયોગી કે તાર્કિક કારક છે. વિધાનોને જોડે છે, એક નવા વિધાનની રચના કરે છે. આ નવા વિધાનોનું સત્યતા મૂલ્ય તેના ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યને આધારે નક્કી થાય છે. એટલે આ બધી વસ્તુ છે એ તાર્કિક કારકની સત્યતા નક્કી કરવા માટેનું તાર્કિક કારક છે તેની વાત કરેલી છે. કુલ 5 તાર્કિક કારકો તેમને તેના પ્રયોજાયેલા પ્રતીકોના પૂર્ણ નિર્દેશ 2 પર આપેલી સત્યતા કોષ્ટક પર આપણે દોરી શકીએ છીએ. તો અહીંયા આપણે આ પહેલા પેજની અંદર આપણે જે વસ્તુ યાદ રાખવાની છે એનું ફરી વખત આપણે રિવિઝન કરી લઈએ કે સૌપ્રથમ તો આપણે દલીલોની અંદર આવતા વિધાનોના પ્રકાર આપણે યાદ રાખવાના છે કે એક છે સાદું વિધાન, એક છે સંયુક્ત વિધાન અને એક છે જટિલ વિધાન, બરાબર? તો આ ત્રણ વિધાનો યાદ રાખવાના છે અને ત્રણ વિધાનો યાદ રહી જાય પછી આપણે યાદ રાખવાનું છે ત્રણ વિધાનમાંથી એક સાદું વિધાન એટલે શું, સંયુક્ત વિધાન એટલે શું અને તાર્કિક સંયોગીઓ કે તાર્કિક કારકો એટલે શું, બરાબર છે? આ આપણે યાદ રાખીશું. આપણે આગળ જોયું એની જેમ તાર્કિક કારકો અને તેના પ્રતીકો, બરાબર? તો તાર્કિક કારકો કયા કહેવાય અને તેના પ્રતીકો કયા છે, બરાબર? એ વિશે આપણે માહિતી મેળવતા જઈએ. તો જો અહીંયા આગળ આપણને આપેલું છે પહેલું વિધાન, તો પહેલો ક્રમ કયો છે? તો ખાલી જગ્યા નહીં, એટલે કે નિષેધ વાક્ય, બરાબર? બીજું છે ખાલી જગ્યા અને ખાલી જગ્યા, તો સમુચ્ચય, કાં તો અથવા એમાં આવશે વિકલ્પન, કાં તો જો તો આવશે શરતી, બરાબર? એટલે કે તીરની નિશાની આવશે. પછી આવશે જો ખાલી જગ્યા તો અને તો જ, તો આવશે દ્વિશરતી. તો આ બધા વિધાનો છે એના જે પ્રતીકો છે એ પ્રતીકોના ઉપયોગ કરીને આપણે આગળ પણ ભણવામાં આવશે, એટલા માટે થઈને આપણે આ પણ યાદ રાખતા જઈશું. તો હવે આપણે જોઈએ કે વિધાનપરક અચલ અને અચલો. તો વિધાનપરક અચલ એટલે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક, એટલે કે વિધાન એ કોઈ પણ હોય તો જજ જે વકીલ હોય તો વકીલ શું કરે? વકીલ જે દલીલ થતી હોય દલીલની અંદર અમુક ચિહ્નો, અમુક જે પ્રતીકો હોય છે એનો ઉપયોગ કરી એ તે ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ હોય એને આ યાદ રાખતો હોય છે ચિહ્નોના આધારે.
તો અહીંયા આગળ આપણને આપેલું છે કે કોઈ વિધાન માટે આપણે એક અમુક ચિહ્નો વાપરવામાં આવે છે, તેને વિધાનપરક અચલ માટે વાપરવામાં આવતું પ્રતીક કહેવામાં આવે છે. તો આપણે જોતા જઈએ તો વિધાનપરક અચલ તરીકે એથી ઝેડ સુધીને કોઈ પણ કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે અહીંયા આપણને શું આપ્યું છે કે વિધાનપરક અચલ જે હોય, બરાબર, તો એની અંદર આપણે કોનો ઉપયોગ કરી શકીએ છીએ કે એથી ઝેડ, એટલે કે એ બી સી ડીમાં કોઈ પણ અક્ષરનો આપણે ઉપયોગ કરી, કેપિટલ અક્ષરનો ઉપયોગ કરી આપણે એનો વિધાનપરક અચલ તરીકે કરી શકીએ છીએ. A B C D P Q R S વગેરે કેપિટલ મૂળ અક્ષરોમાંથી, કેપિટલ અક્ષરોમાંથી ગમે તે અક્ષરોને અમુક નિશ્ચિત વિધાન માટે તેના પ્રતીક તરીકે વાપરી શકાય છે. એટલે કે કોઈ પણ કેપિટલ અક્ષર અમુક નિશ્ચિત વિધાનોનો વાચક છે. એટલે કે અહીંયા આગળ જે કોઈ પણ વિધાન હોય એના માટે આપણે પી ક્યુ એ બી સી ડી અથવા તો પી ક્યુ આર કે કોઈ પણ અક્ષરો છે એ આપણે વધારે મૂકી શકીએ છીએ. એ વિધાન માટેના પ્રતીક માટે આપણે કોઈ પણ અક્ષરોનો, કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરી શકાય છે. હવે આવશે વિધાનપરક અચલના ઉપયોગ અને નોંધપાત્ર મુદ્દો. મુદ્દો એ છે કે કોઈપણ વિધાનના પ્રાતિક રજૂઆત તરીકે કોઈપણ અમુક જ કેપિટલ અક્ષરનો વિધાન પરક અચલ તરીકે ઉપયોગ થવો જોઈએ. એટલે કે આપણે જે જોયું હતું એની જેમ જ તે અહીંયા આગળ વિધાનપરક અચલ છે જેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. તો વિધાનપરક અચલના ઉપયોગ માટે નોંધપાત્ર મુદ્દો એ છે કે કોઈ પણ વિધાનની પ્રાતિક રજૂઆત કરતી વખતે અમુક જ કેપિટલ અક્ષરોનો વિધાનપરક અચલ તરીકે ઉપયોગ થવો જોઈએ એવો કોઈ નિયમ નથી. એટલે કે આપણે જે છે એથી ઝેડ સુધીમાં કોઈ પણ વિધાન માટે આપણે ગમે તે અક્ષરો, કેપિટલ અક્ષરોનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. દાખલા તરીકે આપણે જોઈએ તો તાજમહેલ દુનિયાની અજાયબી છે. તો આ વિધાન માટેના પ્રતીક તરીકે એ અથવા આર અથવા એસ અન્ય કોઈ પણ કેપિટલ અક્ષરનો ઉપયોગ કરી શકાય. એટલે કે આની અંદર એવો કોઈ નિયમ નથી કે તમે કોઈ પણ વિધાન હોય તેની માટે એક જ અક્ષર તમે વાપરી શકો એવો નિયમ છે નહીં. આ એક વિધાન છે તો એ વિધાન માટે તમે કેપિટલ ગમે તે અક્ષર તમે લઈ શકો છો એથી ઝેડ સુધીમાં. હવે આવશે આગળ, આ વિધાન માટેના પ્રતીક તરીકે એ અથવા આર એસ કોઈ પણ કેપિટલ લઈ શકાય છે. આમ આપણી સગવડ તેમજ સૂઝ મુજબ P Q R S T W A B D વગેરેમાંથી ગમે તે કેપિટલ અક્ષરનો કોઈ પણ વિધાનની પ્રાતિક રજૂઆતમાં વિધાનપરક અચલ તરીકે થઈ શકે છે. જોકે એકના એક સંદર્ભમાં એકના એક વિધાનપરક અચલનો ઉપયોગ એકથી વધુ વિધાનોની પ્રાતિક રજૂઆત માટે થઈ શકે નહીં. અહીંયા આગળ આપણે એવું કીધું છે કે એકનું એક વિધાન હોય તો આપણે બીજા બીજા કેપિટલ અક્ષરો લઈ શકતા નથી. તો આપણે એક વિધાન હોય તો એકનું એક જ તે કેપિટલ અક્ષર લેવો પડે છે. દાખલા તરીકે જોઈએ તો તાજમહેલ દુનિયાની અજાયબી છે. આ વિધાન માટે ટી પ્રતીક પસંદ કર્યા પછી એના એ જ સંદર્ભમાં કેટલી વાર આ વિધાન આવે તેટલી વાર આનો આ જ પ્રતીક મૂકવું. એ જ રીતે તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે. આ વિધાન માટે ટી પ્રતીક પ્રયોજી શકાય નહીં. એટલે કે આ બંને વિધાનો છે જે બરાબર, એ વિધાનો છે એ બીજા સંદર્ભમાં આવતા હોય તો આપણે બીજું વિધાન મૂકી શકાતું નથી. આપણે તેનું તે જ વિધાન મૂકી શકાય, તેનું તે જ પ્રતીક મૂકી શકાય છે. એકને એક સરખું વાક્ય હોય તો એકનું એક વિધાન મૂકી શકાય અને જો વાક્ય બદલી જતું હોય તો આપણે એનો એ પ્રતીક હોય છે એ પ્રતીકનો આપણે ઉપયોગ કરી શકતા નથી. હવે આવશે આગળ, આ વિધાન માટે ટી પ્રયોજી શકાય નહીં. એટલે કે એકનું વિધાન માટે ટી પસંદ કર્યો હોય તો આપણે એ બીજા વાક્ય માટે ટી પસંદ કરી શકતા નથી. એના માટે થઈને આપણે બીજું પ્રતીક પસંદ કરવું પડે છે. હવે આવશે વિધાનપરક પરિવર્તી અને પરિવર્તીઓ, બરાબર. તો અહીંયા આગળ હવે આપણે વિધાનપરક પરિવર્તીઓ અને જેને સ્થાને કોઈ વિધાન મૂકી શકાય તેવું પ્રતીક. એટલે હવે શું કીધું? આ પહેલું વિધાન હતું, બરાબર છે. એની અંદર આપણને કીધું હતું કે વિધાનપરક અચલ એટલે કે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક, તો વિધાનપરક અચલ કહેવાય. પરંતુ વિધાનપરક પરિવર્તી એટલે જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તેવું પ્રતીક. એટલે કે આપણે આગળ જોઈએ કે એની અંદર પહેલાં પ્રતીક મૂકવાનું હતું, બરાબર છે. અમુક વિધાન મૂકેલું હોય તો વિધાનની જગ્યાએ નિશ્ચિત વિધાન માટે મૂકવામાં આવતું પ્રતીક ને અહીંયા જે પરિવર્તીઓ છે એના સ્થાને આપણે કેવું પ્રતીક મૂકવું છે એની વાત કરવામાં આવેલી છે. હવે જોઈએ તો વિધાનપરક પરિવર્તીઓ વિધાનો નથી પણ વિધાનના સ્થાને નિર્દેશ કરેલા પ્રતીકો છે. હવે અહીંયા આગળ આપણે શું હતું કે અહીંયા આગળ આપણે પેલું હતું જેની અંદર જે આપણને વિધાન આપેલું હોય કે તાજમહેલ દુનિયાની સાતમી અજાયબી છે, બરાબર? તો આ રીતના આપણને વિધાન આપેલું હોય તો વિધાનની જગ્યાએ આપણે ટી છે, ક્યુ છે, બરાબર? તો આ રીતના આપણે પ્રતીકો મૂકવાના હતા, બરાબર છે? ક્યુ છે, એ છે, આવા બધા આપણે પ્રતીકો મૂકવાના હતા વિધાનની જગ્યાએ. પરંતુ અહીંયા આગળ આપણે જે આપણે વિધાન પરક પરિવર્તીઓ છે, એટલે એની અંદર એવું હોય કે આપણને અહીંયા આગળ જાણે કે નિર્દેશ કરેલો હોય, બરાબર છે? અહીંયા આગળ આપણને અમુક પ્રતીકોનો નિર્દેશ કરેલો હોય, એ પ્રતીકોની જગ્યાએ આપણે કોઈ પણ વિધાન મૂકવાનું હોય છે, તો એને કહેવામાં આવે છે વિધાનપરક પરિવર્તીઓ. વિધાનપરક પરિવર્તીઓ તરીકે પી, ક્યુ, આર, એસ વગેરે નાના કેપિટલ, નાના, બરાબર છે, એટલે કે કેપિટલ નહીં, અક્ષરોનો ઉપયોગ કરવામાં આવે છે. આ નાના અક્ષરો અમુક નિશ્ચિત વિધાનો નહીં પણ વિધાનના સ્થાનનો જ નિર્દેશ કરે છે. આ નાના પ્રતીકો એટલું જ સૂચવે છે. આ અક્ષરને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય, બરાબર છે? એટલે કે અહીંયા આગળ આપણને ટી આપેલો હોય તો આની જગ્યાએ આપણે આની ટીનું જે વિધાન બનાવવું હોય તો આપણે ગમે તે બનાવી શકાય. એમ પણ બનાવી શકાય કે તાજમહેલ દુનિયાની સાતમી અજાયબી છે, એમ એ બનાવી શકાય. પછી ટીની આપણે ક્યુ લઈએ તો ક્યુનું આપણે એ બનાવી શકાય કે મોર એક મોર પક્ષી છે, બરાબર? તો આ ક્યુની જગ્યાએ આપણે એ પણ બનાવી શકાય કે કૂતરો એક પાલતુ પ્રાણી છે, બરાબર? તો આ રીતના આપણે જુદા જુદા વિધાનો, પ્રતીકોની જગ્યાએ જુદા વિધાનો જે મૂકવું હોય તે આપણે મૂકી શકીએ છીએ. આ અક્ષરોને આધારે કોઈપણ વિધાન મૂકી શકાય છે. દાખલા તરીકે જો આપણે આ જે પ્રતીક અહીંયા આગળ આપણને આપેલું છે પી, બરાબર છે? પી, તો એ આપણે છે એ 11મા ધોરણમાં ભણી ગયા હતા. તો આ વિધાન, આ પ્રતીક છે એને કહેવાય નિષેધ પી તરીકે ઓળખવામાં આવે છે. તો આનો અર્થ એ થાય કે પીને સ્થાને કોઈ પણ વિધાન મૂકવામાં આવે તો આપણને નિષેધ પીનું અમુક નિષેધવાચક પરિણામ મળે છે. એટલે કે અહીંયા આગળ આપણે આ રીતના મૂકીએ, બરાબર, નિષેધ પી, તો આની જગ્યાએ આપણે જે પણ વિધાન લખીએ તો આપણને કેવું મળે છે? નિષેધ પી, એટલે કે નકારાત્મક વિધાન આપણને જોવા મળે છે. વિધાનપરક પરિવર્તીઓનો ઉપયોગ અંગે જે મુદ્દાઓ થાય છે તે વિધાનપરક પરિવર્તીઓ વિધાન નહીં પણ વિધાનના સ્થાનનો જે નિર્દેશ કરનારા પ્રતીકો હોવાથી તે વિધાન માટેના રૂપ ની રજૂઆત કરવા માટે જે વિધાન પરક પરિવર્તનનો ઉપયોગ થઈ શકે છે. એટલે કે જે વિધાનોનો આપણે ઉપયોગ કર્યો, બરાબર છે, જે પ્રતીકોનો ઉપયોગ કરીને આપણે વિધાન બનાવ્યા હતા તેનો ઉપયોગ આપણે કરી અને વાક્યો આપણે બનાવી શકાય છે અને વિધાન પરકનો પરિવર્તીઓનો ઉપયોગ કરી શકાય છે. વિધાન માટેનું રૂપ જે પ્રતીકોની એક એવી ગોઠવણી છે કે જેમાં વિધાનો નહીં પણ વિધાન પરક પરિવર્તી કે વિધાન પરક પરિવર્તીઓ અને તાર્કિક કારકો આવે છે. એટલે કે અહીંયા આગળ તાર્કિક કારકો પણ આવે અને વિધાન જે પરક પરિવર્તીઓ હોય છે એ પણ સમાવેશ કરવામાં આવે છે. તો આ અત્યાર સુધીમાં મનોયત્ન 1.1 જે આપણને આપેલો છે એ તમે જાતે સ્વ અધ્યયન કાર્ય કરી શકો છો. અને આમાં આપણે જોયું તો વિધાન પરક અચલ અને અચલો અને વિધાન પરક પરિવર્તી અને પરિવર્તીઓ, બરાબર છે, કોને કહેવાય, આ બંને વિશેનું આપણે બંનેની વ્યાખ્યા પણ આપણે પાકી રાખવાની છે. અને સૌથી મહત્ત્વનું હોય તો આ એક કોષ્ટક છે. તો કોષ્ટક છે એના પ્રતીકો છે, તાર્કિક કારકો અને તેના પ્રતીકો આપેલા છે. તો આ કોષ્ટક સૌથી આઈએમપીમાં આઈએમપી જે છે એ છે, બરાબર. તો અહીંયા આગળ આપણે એટલું ભણ્યા એટલું તમે રિવિઝન કરી નાખજો. અને અહીંયા આગળ જો પણ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પણ પૂછી શકો છો. તો સૌથી મહત્ત્વનું છે આ તાર્કિક કારકો અને તેના કોષ્ટક આપેલું છે, એ કોષ્ટક તમે બધા પાકું કરી નાખજો, કારણ કે આગળ જે આવશે દાખલાઓ તેમાં પણ આ કોષ્ટકનો સૌથી વધારે ઉપયોગ થવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. મળીએ છીએ નવા વીડિયો સાથે પાર્ટ 2માં.